આજે પવિત્ર ને પુનિત ભૂમિ બેસણાનગર નિરાંતધામ આયોજિત આ કાર્યક્રમ ભોજલરામ મહારાજની સુવર્ણ જયંતિ નિમિત્તે
કેટલા સાડા દસ
આપણા આદરણીય મહેન્દ્રરામ મહારાજ
હે?
ખૂબ ભવ્ય આ રચના કરી છે અને ખૂબ મોટા સંખ્યામાં મહાપુરુષોને અહીંયા આમંત્રિત કરીને ઉપસ્થિત કર્યા. દર્શનનો જે લાભ અપાવ્યો એ બદલ મહારાજને ખૂબ ખૂબ સત સત નમન. આજના પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત આપણા નિરત મહારાજના મૂળ ગાદીથી રોહિતરામ મહારાજ,
અહીંથી તમે લો ને તો રૂબરૂ લીધું એમ લાગે ને અહીંથી તો વીડિયો ફરક એટલો પડે.
આપણા માલવસરાથી બાબુરામ મહારાજ, સાથે સાથે આદરણીય ખૂબ એવા વંદનીય વયોવૃદ્ધ ને જ્ઞાનવૃદ્ધ પક્ષીરામ બાપુ, અહીંયા ઉપસ્થિત ચારણ બાપુ અને અમારા ધનગીરી મહારાજ, મંડલેશ્વરજી પ્રથમ આપણાનો જે સત્સંગ સારો સંભળાયો, સમસ્ત અહીંયા આચાર્ય ભગવતો અને સામને બેઠેલી ધર્મપ્રેમી બધી જનતા, ગુરુ ભક્તો, ખરેખર મહાપુરુષે ખૂબ આ વાત ઉપર વજન મૂક્યું છે.
મોટો બનાવે ખરો ને, બેટરી લો થઈ ગઈ.
મહાપુરુષે એની પરમાત્માને પ્રાપ્ત કરવાની ચર્ચાઓ કરી, સદગુરુની મહિમા બહુ બહુ કરી, પણ સદગુરુની મહિમા તો છે જ. પણ હવે મહાપુરુષે કીધું છે કે પઢને કી હદ સમજ હે, સમજ કી હદ જ્ઞાન.
ફોન મોટો ને એટલે મારા નાનું આવે.
વાંચો લખો કેટલી વાર, જ્યાં સુધી સમજાય નહીં એટલી વાર.
ફોન કરા કેટલી ડિસ્પ્લે મોટી.
પઢને કી હદ સમજ હે, સમજ કી હદ જ્ઞાન, જ્ઞાન કી હદ ન હરિ નામ હૈ, યહી અટલ સિદ્ધાંત. વાંચો એટલી વખત કોઈ શાસ્ત્રને જ્યાં સુધી સમજાય નહીં, સમજાય ગયો તો જ્ઞાન થઈ ગયો, જ્ઞાન થઈ ગયો તો તમને એ કે છે પરમાત્માના નામ સાથે જોડાઈ જાઓ, સદગુરુ સાથે જોડાઈ જાઓ, બસ બાકી વિકલ્પ કાંઈ કરવા જેવા નથી. એટલે માટે હકીકતમાં માણસ જે કોઈ સારો આચાર કરે છે, સારી ભક્તિ કરે છે, એને બહારની દુનિયા મહાપુરુષ કહેતી હોય, પણ એના મૂળ ત્રણ પાયા છે. જ્યાં સુધી પોતાનો પાડોશી, પોતાની સ્ત્રી અને સમાજ જ્યાં સુધી સારો ન કહે એટલી વાર એ માણસને આપણે ખબર નથી ને એ વ્યક્તિની, આપણે રોજના ભેળા વસતા નથી એટલે પૂરી ખબર નથી. આપણે કહીએ કે સારો છે, પણ પાડોશી શું કહે છે, એમની સ્ત્રી શું કહે છે, એમનો સમાજ શું કહે છે, એ બધું સ્વીકાર કરે.
જય ગુરુ મહારાજ.
એમની સ્ત્રી પણ એને જ્યારે ભગવાન માને અને સારો આચારશીલ પુરુષ માને, એમનો પાડોશી પણ એમ માને કે મહેન્દ્ર મહારાજ ખરેખર આમ સંત કહેવાય, એમનું જીવન સંતનું છે. નકર પાડોશી ખટપટ થઈ છે એ નહીં. એટલે સમાજ પણ જ્યારે કહે ત્યારે એ માણસને સમજી લ્યો પ્રમાણિક માણસ છે.